આજે હું તમને તમામ ગાયો બતાવી દઉં છું. ગાયો કેટલી તાજી વિયાયેલી છે. આજે 5 ગાયો તાજી વિયાયેલી છે, એ પણ હું તમને ગાયો બતાવી દઉં છું. અને ગાયો ઘણાને એવા પ્રોબ્લેમ આવે છે કે ગાયો શું શું ચારો અહીંયા નથી ખાતી, તો હું તમને જણાવી દઉં છું કે ગાયો શું શું અમારે ત્યાં અહીંયા લોકલ ગાયો ખાય છે, એ હું તમને જણાવી દઉં છું. ગાયો પૂળા પણ જુઓ ખાય છે, તમે જોઈ શકો છો. અને ગાયો તમામ આજે હાજરમાં છે. જે પણ પૂળા નાખશો તો પણ ગાયો અમારે ત્યાં અહીંયા પૂળા ખાય છે, તમે જોઈ શકો છો. ઘણાના એમ કહે છે કે ગાયો ખાતી નથી, પણ જે અહીંયાની લોકલ ગાયો છે ને એ તમે જારના પૂળા નાખશો તો ચાલશે, બાજરીના પૂળા નાખશો તો પણ ખાશે, તમે એ પણ જોઈ શકો છો. અને આજે તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે, લોકલ લોકલ ગાયો છે આપણી પાસે અને તાજી વિયાયેલી છે. બધી ગાયો હું તમને આજે બતાવી દઉં એક એક ગાય કરીને, તમે આ જોઈ શકો છો. સવાર સવારનો થોડો તડકો પડે છે એટલે થોડો વિડીયો જોખો આવશે, હું પેલી બાજુ જઈને બતાવી દઈશું. તમામ ગાયો અહીંયા ખાવાની અંદર કોઈ પ્રોબ્લેમ આ લોકલ ગાયોનો આવે નહીં. તમે પૂળા પણ નાખશો તો પણ ખાશે, જ્વારના પૂળા ખાશે, જે પણ નાખશો અહીંયાની જે લોકલ બનાસકાંઠાની ઉસરની ગાય હશે ને એ તમામ ગાય ખાય છે, તમે જોઈ શકો છો. અમારે ત્યાં અહીંયા અમે પૂળા જ ચારીએ છીએ. આ જ્વારના પૂળા છે, તમે આ જોઈ શકો છો, સામે જ્વારના પૂળા પડ્યા છે. અહીંયા અમે જ્વારના જ પૂળા બધા વિડીયોમાં તમે કદાચ જોયું હશે કે જ્વાર કેટલી પડી હતી ને હવે કેટલી રહી છે. બધી ગાયો જ ખાય છે. અને તમારે ત્યાં લઈ જશો તો પણ આ રહ્યા અમારી લોકલ ગાયો, અહીંયાની ગાયો કંઈ પણ નાખશો તો ખાશે. એવું નહીં કે તમારે ચારા માટે પ્રોબ્લેમ થશે.
લોકલ ગાયો તમામની ચારા માટે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. અને ખોણ માટે અમે દોણ ચારીએ છીએ અને મકાઈની પાપડી ચારીએ છીએ અહીંયાની, તો પણ એ ખાવાની અંદર કોઈ પ્રોબ્લેમ આવતો નથી લોકલ ગાય માટે હો. અને અમારે ત્યાંથી ગાય લો તો બે ટાઈમ તમે જરૂરથી દોવરાવજો. ફૂલ અમારી જવાબદારી છે. તમે બે ટાઈમ ન દોરાવો તો ભૂલ રહેશે તમારી. અમે તો બહુ કહીએ છીએ કે ટાઈમથી ટાઈમ બે ટાઈમ દોરાવો ગાયો. બે ટાઈમ ગાયો દોરાવશો તો તમે ફાયદામાં રહો. અમારે ત્યાં તો ઠીક છે, પણ કોઈ પણ જગ્યાએ બે ટાઈમ, ટાઈમ ટુ ટાઈમ બે ટાઈમ દોરાવી અને ગાય જરૂરથી લેવી. સાંજે 5 વાગે દોરાઈ દેવી અને સવારે વહેલી 5 વાગે દોરાઈ દેવી, એટલે એ જે ગાયમાં દૂધ હાજરમાં હોય એ પણ આપને અનુભવ આવી જાય કે ગાયનું દૂધ કેટલું છે બે ટાઈમ. એક, બે, ત્રણ, ચાર. આજે આપણી પાસે સાત ગાયો હાજરમાં છે અને બીજી બે ગાયો આજે આવવાની છે સારી, એ પણ એમનો પણ વિડીયો હું તમને નાખીશ. અને પાંચ ગાયો મારી પાસે આજે તાજી વિયાયેલી છે, પહેલી હાથમાં મળી જશે અને ત્રીજા વેતરમાં પણ ગાયો મળી જશે આપણી પાસે. તમામ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે અને બીજી પણ બે તાજો વિયારની ગાય આવે છે આજે. અને ખાવાની અંદર લોકલ ગાય માટે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. તમે જોઈ શકો છો, આરિયા પહેલી હાથમાં છે, આરિયા ત્રીજા વેતરમાં છે. આરિયા ગાય 12 લીટર દૂધ આપશે. હમણાં હાલમાં 7 લીટર જેટલું, 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. 12 લીટરવાળી ગાય પણ હાજરમાં છે. પણ અહીંયાની તમારા દુબળી ગાય બનાસકાંઠાની અંદર મળે છે. જે તમે ખોન પાણીવાળી લેવાનું ઈચ્છતા હો તો આપણી પાસે થોડી ઓછી મળશે, પણ લોકલ ગાય જેમ બને ત્યાં સુધી ખીલાની ગાય દુબળી જ મળે છે અને કોક જ ભાગ્યમાં જ એવી હોય છે કે એની ખૂન પાણીવાળી હોય છે, પણ દૂધની અંદર ગાય પાછી પડશે નહીં. ચલો, જય માતાજી.